પાકિસ્તાનનો જન્મ નહોતો થયો ત્યાર પહેલાંનું છે આ બેલા અને બેલાની બજાર. અમારા વાગડ પંથકમાં કોઈ પણ જૂનવાણી ગામ હોય તો તે બેલા છે. બેલા એ ટાઈમે સીધે સીધો થર પારકર પાકિસ્તાનથી સીધો સંબંધ હતો અને ત્યાંથી માલ રણ મારફતે ઊંટ દ્વારા અને ગાડાઓ દ્વારા અહીંયા આવતો અને એક ઊંટ આગળ દોરેલ હોય, એક સવાર હોય ને પાછળ પાંચ દસ ઊંટ એટલે કતાર, ત્યાંથી માલ આવતો જતો. અને બેલા જે એક મેન મથક હતું અહીંયા વેપારીઓનું, જેને કહેવાય એક મેન કમાવાનું પોઈન્ટ, ક્યાંય વસ્તુ ના મળે એ બેલામાં મળે. આજે પણ તમે જાઓ તો ખરેખર બેલા જે છે એ જૂની યાદોને ઝાંખી કરાવતું બેલા છે. અને આજે દુકાન બજાર પણ તમે ત્યાં જઈને કોઈને પણ પૂછો કે ભાઈ બેલા એટલે બેલા. અહીંયા ગામમાં બે મોટા ગઢ છે રાજાશાહી સમયના અને ઘણું બધું આ બેલામાં તો ભાઈ જાણવા અને જોયા જેવું છે.